હાય, હેલો, કેમ છો?
હેલો. હાય. મજામાં ટીચર.
ચલો, આજે આપણે એક ગુજરાતીની સરસ મજાની એક્ટિવિટી કરવાની છે.
છે.
તેમાં શું કરવાનું છે? તમારે નકામો અક્ષર છેકી નાખી અને સાચો શબ્દ બનાવવાનો છે અને સાચો શબ્દ બનાવી અને અહીંયા લખવાનો છે બાજુમાં.
છે.
ચાલો, આપણે પહેલાં કોણ આવશે?
બેન બેન બેન.
ચલો, આપણે કૃષ્ણાબેન આવશે. કૃષ્ણાબેન, આ વાંચો પહેલાં. મ કુ પ ક ડો. એમાં ખોટું?
કુકડો.
કુકડો. વાહ ભાઈ વાહ. પહેલાં નકામો શબ્દ, નકામો અક્ષર હોય એ ચેકી નાખવાનો. ચેકી નાખો. Very good. હવે લખવાનું, વહેલું વહેલું બોલવાનું નહીં. બે શબ્દ બને ને તો કોઈ પણ એક શબ્દ બનાવવાનો છે. અમુકમાં આપણે બે શબ્દ બનતા હશે તો આપણે એક જ શબ્દ બનાવવાનો. સરસ. કુકડો કેવું લખવાનું? ભેગું લખવાનું, છૂટું લખવાનું નહીં. ચલો, હવે આપણે બીજો શબ્દ બનાવશે હિમાંશીબેન. બધાને એક એક વારો લઈએ. ચલો, વાંચ, પહેલા વાંચવાનું.
બેન પછી મેં.
ચલો વાંચો. પ મા.
પ મા છ મ લી.
શાબાશ. ચલો, હવે ખોટા શબ્દ પહેલા ચેકી નાખવા.
બેન.
ખોટા મૂળ અક્ષર હોય ચેકી નાખો પહેલા. વિચારવાનું. શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, પછી લખો. મસ્ત અક્ષર કાઢવાના અને ભેગા લખશો તો જ શબ્દ બને. છૂટા લખશો તો એને શબ્દ કહેવાય નહીં. ચોકથી તમને ઓછું ફાવશે પણ એ ધીમે ધીમે ફાવી જશે. શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, હવે ત્રીજો શબ્દ બનાવશે જય.
બેન.
આ જયેશભાઈ. પેલા વાંચવાનું હો બેટા, વાંચો.
ગ મ પ ગ ર.
ગમ પગર લખેલું છે. ચલો, એમાંથી તમારે બે શબ્દ બનશે, તમારે એક બનાવવાનો છે. બે શબ્દ બનશે પણ તમારે એક જ શબ્દ બનાવવાનો, બરાબર?
મગર.
મગર. ચલો, ખોટા અક્ષરો ભૂસી કાઢો, ચેકો મારો. ચલો, લખો હવે. પછી બધાને વારો આવશે. સરસ. જો એને કેવો ભેગો લખે, એમ ભેગો લખે તો જ શબ્દ કહેવાય, ન કહે તો મૂળાક્ષરો કહેવાય. Very good. ચલો આદિત્યભાઈ, આ વાંચો તમે.
ઈલાજ.
પહેલા વાંચવાનું કીધું મેં. મ ઈ પ એમ બોલો.
મ ઈ પ લા પ જ.
જો, ચલો, હવે ખોટા અક્ષરો હોય ભૂસી કાઢો. નકામા હોય એ ચેકી નાખવાના. Very good. ચલો હવે શાબાશ. ચલો હવે લખો. કેવી મજા આવે ને ભાઈ?
ઈ લા જ.
ચલો, કયો શબ્દ બન્યો?
ઈલાજ.
ઈલાજ. ચલો, હવે એક રહ્યો. આ બાજુ આવતા રહી ઐશ્વર્યાબેન. પછી બધાનો વારો આવશે, તમે ના પાડશો ને તો પણ. પછી પાર્થભાઈ તૈયાર રહે. ચલો, આ વાંચો બેટા.
કમાયલી.
ફરી વાંચો, ચલો.
કમાટલીપ.
હા, તો હવે નકામા અક્ષર છેકી નાખો, પછી જે શબ્દ બોલે બને એ લખવાનો ને બોલવાનો. શાબાશ. અમુકમાં બે શબ્દ બનતા હશે, પણ આપણે કોઈ પણ એક જ શબ્દ બનાવવાનો. Very good. અહીંયા જે અક્ષરથી હોય ને એનાથી વિરુદ્ધ ચોક લેવાનો, એટલે આપણે ચેકો કરેલો દેખાય. સરસ, વેરી ગુડ, સરસ. ચલો, હવે બીજી પાટી લાવો. લાય બીજી પાટી રિદ્ધિબેન. ચલો, આપણે અહીં મૂકી દઈએ ને. ચલો, હવે આવશે પાર્થભાઈ. ચલો, બીજી આપી છે, પેલી બીજી લા પાટી. ચલો, ચઈ વાંચો પેલા.
સૈનિક.
ચલો, ખોટા મૂળાક્ષર પેલા ચેકી નાખો.
સૈનિક.
Very good. નીચે લખશો બે બે માત્રા કેમ નાખશો?
સૈ.
કેવડા કાઢ્યા છે, વાંધો નહીં. ચલો, સૈનિક. એવડા મોટા નહીં કાઢવાના બેટા. પછી નીચે વાળો કઈ લખશે? Very good. ચલો, હવે કોણ આવશે? વિરાજભાઈ આવી જાય. વિરાજ, આ વાંચવાનું પહેલા અને પછી ખોટા મૂળ અક્ષરો ચેકી નાખવાના અને પછી વાંચવાનું, બરાબર? અને બે શબ્દ બનતા હોય તો એક જ બનાવવાનો આપણે, કોઈ પણ એક બનાવવાનો. અમુકમાં બે શબ્દ બનશે. ચલો, ખોટા શબ્દ ચેકી નાખો પહેલા, વાંચીને સમજો પહેલા.
મદિવસ.
આ રહી ગયું ને બેટા. પ ક ડ ક ડા વ એમ. ખોટા મૂળાક્ષર પૂછી કાઢો. પેલા મને બતાવજો, એમને પૂછતો નહીં. પેલા મને કહે છે કયો ખોટું છે એમ. શાબાશ, વેરી ગુડ.
પકડા.
પકડ દા, વેરી ગુડ, શાબાશ. આવડી ગયો મને, એમ કે નહીં આવડે વિરાજને. પ અક્ષર બેટા નાના, સારું ચાલશે. હાલો, બીજું નીચે લખીશું આપણે. પકડ એમ બે ક થઈ ગયા. જો ખરો બરાબર. આમાં જોઈ જઈને લખવાનું છે. પ ક ડ દા વ, ભેગો અક્ષર લખવાનો એટલે શબ્દ બની ગયો. સરસ. ચલો, ત્રીજો કોણ લખશે? વારા કોણ આવ્યો? ચલાવી જાઓ. આ વાંચો, મ વાંચો પેલા.
મ દી વ પ સ.
તો કયો ખોટા શબ્દો ચેકી નાખો પેલા.
બીજો ચોક લો, એનો એ ચોક નહીં લેવાનો, બીજો લાલ કલરનો ગુલાબી લઈ લો. શાબાશ, વેરી ગુડ.
દિવસ.
હા બેટા, જોરદાર. લખો ચલો, ગમે તે ચોકથી લખો. ચોક એ પેલું કેમ ચેકો બીજાથી મારે ને તો આપણને ખબર પડે. દિવસ, સરસ. 10 સરસ પાડો ભાઈ. આ સિલેટ હલી જાય ને તો પકડી રાખવાની. એમ ધીમે રહીને લખવાનું. ચલો પછી એ પ્રેમ તારવારો આવી ગયો. આ બસ તારવારો બધાને આવશે બેટા. સરસ. ચલો હવે આવશે એને પછીનો વારો. આમ આ મોટા અક્ષર કાઢે ને એટલે હવે આ બધું એ થશે. ના, માપના જ કાઢવાના બેટા. આ કેવા કાઢ્યા એવડા. ચલો હવે આવશે આ રહ્યું.
ચ
ચલો વાંચો.
ગુ જ પરામતી.
ગુ જ પરામતી. ચલો નકામ અક્ષર ચેકો પેલા. એ બીજો કલર, બીજો લઈ લો. આ પીળા કલર લઈ લો.
પીડો બેન, પીડો બેન, પીડો.
અલા હા, સોરી, હા, મને એમ કે આ છે <laughs> દીપક. ચલો શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર. લખો ચલો હવે આનાથી લખે આપણે. આ બધા ગુલાબી ગુલાબી થઈ ગયું છે. ભેગો લખજે, મસ્ત અક્ષર કાઢજે બધા કરતા. અરે વાહ, શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો હવે આવશે તો આ તારો વારો હિમેશ. બધાને એક એક વાર આવશે અને પછી આજુ સિલેટ એક બાકી રહી.
ઓ ચ પ મ ટ.
પાંચ પમટ એમ લખેલું છે. ચલો એમાંથી કયો શબ્દ બનશે? એક બનાવવાનો કોઈ પણ. પાંચ નથી બેટા, પો છે. જો પો આ પેલા ચેકો માર્યો ને એટલે એ થઈ ગયું. ઉબર ઉબર ભૂસી દઉં. ચલો હવે કરો બેટા. આ પો હતું ને અહીંયા આગળ ચેકો માર્યો ને એટલે તમને દેખાતું. જો હવે મેં સુધારી દીધું. ચલો હવે બનાવો. અહીં ચેકો મારો પેલા, ખોટા મૂળાક્ષર દેખાતો નકામાં એને કાઢો બહાર. Very good. પ પ સીધો ય જેવો પ પડી ગયો. પ શીખવાડેલો ને મેં સરસ મસ્ત પાખ્યા ચકલીને ચાંચવાળો. હજુ એ ખોટો. કેવો બનાવવાનો? ચકલીની ચાંચવાળું મસ્ત. ય જેવો બનાવવાનો નહીં. સ્પીડ રાખો બેટા. બધું તો કેટલી બધી હજુ એક સિલેટ બાકી છે આખી.
સરસ. ચલો, એના પછીનો કોનો વારો? ચલો, પ્રેમ આવે. ચલો, આવી જાઓ બેટા. ચલો, મ.
મ રા ક.
ચ, ચ છે બેટા, ચ. મ ચ ક પ લી.
ચકલી.
Very good. પેલા ખોટું ભૂસો તો ખરા, એમને એમ ચકલી ભૂસ્યા વગર ચકલી આવે ભાઈ? પેલા આપણે ભૂસે તો અંદાજ આવે ને, એને જોઈ લીધું હશે કે ભાઈ આમાં ચ ક દેખાય એટલે લી હોધી કાઢ્યું હશે ને ને. શાબાશ. ચલો, હવે એક રહ્યું છેલ્લું, પછી બીજે સિલેટ લઈએ આપણે. ચલો વિરાજ, અહીં લખી દે. ચલો વિરાજ, આ વાંચ. મ વ દ પ ન. આ ફરી વાંચે.
વંદન.
મ વન દ પ ન. હવે નકામા અક્ષરો છેકી નાખો પહેલા, એટલે મસ્ત અક્ષર બનશે. હા, તને લાગે કે નકામું છે ને ભૂસી કાઢવાનું. ચેકો મારો. શાબાશ. ચલો, પછી બીજું શું નકામું છે? સરસ. ચલો, હવે લખો. કયો શબ્દ બનશે બેટા?
વંદન.
Very good. ચલો, એક સિલેટ રહી. રીતે તાર વારો આવ્યો. ચલો, આવી જાઓ. જેનો વારો ના આવે મારી બાજુ આવી જાય. સરસ, વેરી ગુડ. ચલો, હવે આપણે બીજી સિલેટ લઈએ. મજા આવે ને ભાઈ? ચલો, ક.
ક પા.
પા પ ટ ડ. ચલો, નકામો શબ્દ. ચલો, બોલવાનું નહીં કોઈએ, એ તો એને ખબર જ છે.
પાપડ.
પાપડ, સરસ. ચલો, નકામો શબ્દ ચેકી નાખવાનો, પછી બોલવાનું.
પ.
પા કહેવાય, કઈ પ છે? સરસ, લખો. ચલો, પાપડ. વેરી ગુડ, શાબાશ. ચલો, હવે કોનો વારો નથી આવ્યો? આવી જાઓ એ. ચાલ, આવી જાઓ. ચલો, સ ઢીંગ સ ગલી. ચલો, નકામો શબ્દ ચેકી નાખો પહેલા. કયો આવશે નકામો? તો કયું બનાવશો તમે?
ઢીંગલી.
બનાવો. ચલો, બે શબ્દ બનશે, કોઈ પણ એક બનાવવાનો, બરાબર? સરસ, વાહ ભાઈ વાહ. ચલો, બીજો બનાવવો હોય તો કયો બનશે?
ઢીંગલી.
ઢીંગલી, સરસ. સસલી બનાવી જો અમારા દીપકભાઈ.
સરસ સરસ સરસ. ચલો, બીજો બનાવો તો કેવું બને? જો, અહીંયા આગળ બનશે બીજો ઢીંગલી. સરસ, વેરી ગુડ. ચલો, હવે આ ત્રીજો બનાવશે વા, પછી ચોથો ઐશ્વર્યાબેનને બનાવવાનો અને પાંચમો પાર્થને બનાવવાનો. ચલો, બનાવો. ખ ગ વાય પર.
ખ ગ વા પર. ગવાર, ગવાર.
પેલા ચેકી નાખો બેટા, પછી બોલો. વિનોદ, શાબાશ. ચલો, હવે આવશે ઐશ્વર્યાબેન. ચલો, ચ વી ટો પ જ. નકામો શબ્દ છે ને?
વિટોસ વિટોસ.
શાબાશ, અરે વાહ. નકામા શબ્દ ચેકી નાખો. ચલો, પછી એક રહ્યું, બરાબર ને? હવે શાબાશ. ચલો, હવે છેલ્લું રહ્યું. ચલો જય, આવી જાઓ.
બેન, બેન.
આવી જા, આવી જા.
બેન.
બધાનું હમણાં આપણે બીજા લખાય, હમણાં નોટમાં લખાવો. હા બેટા, નોટમાં લખાવ.
મને ખબર બેન, મને ખબર.
બધાને ખબર છે. ચલો, કોને કોને આવડે? આંગળી કરો છે. જો, ધોરણ. વાહ ભાઈ, બધા હોશિયાર છે મારા બેટાઓ. લખો. પહેલા છેકી નાખવાનો બેટા. પહેલા મનમાં વિચારવાનું કે હારો કયો શબ્દ બનશે, પછી ચેકી નાખવાના વધારાના હોય.
ધોરણ. ધોરણ.
લખો, બનાવો. ચલો, વેરી ગુડ. જોજે, એ છે બા એમ કે પાછો. પેલા વિચારવાના, એમને એમ જોતો જોતો લીટા પાડવાના નહીં. પેલા વિચારવાના આપણે. હા, હવે સાચું.
તો
ધોરણ.
તો
ર અણ. સરસ. ચલો, ક્લેપ કરી દો બધા પોતપોતાના માટે. અરે વાહ, મારા દીકરા બહુ મસ્ત લખ્યું બધા. હા, ક્લેપ કરો જલ્દી, તમારા માટે ક્લેપ કરવાની છે. સરસ સરસ સરસ.